હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગના એક નવા વિડીયોની અંદર. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જોવાના છે મિથ્સ, જે મેં આગળના વિડીયોની અંદર તમને કીધું હતું કે તમે કોમેન્ટમાં લખી નાખજો, એ કોમેન્ટ હું તમારી વાંચીશ અને તમારી કોમેન્ટની અંદર વધારે લાઇક હશે તો એ મિથ્સ આપણે ટ્રાય કરીશું અને બીજાને પણ બતાવીશું. તો વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં એક નાનકડી વિનંતી છે, આ જો લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના વિડીયો લાઇક ટાર્ગેટ આપણે રાખીએ છીએ પાંચ હજાર લાઇક. આશા કરું છું કે તમે જલ્દીથી એને ક્રોસ કરાવી દેશો. તો આપણી પહેલા નંબરની જે કોમેન્ટ છે અને એ છે આપણા લાયન ગેમિંગની, એ કહે છે કે પીકના સિમેન્ટેડ હાઉસમાં જાઓ અને ન્યૂ બાઇકર ઇમોટ કરો અને જુઓ જાદુ. તો આપણે ફટાફટ પીકના સિમેન્ટેડ હાઉસમાં જતા રહીએ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે પીકના સિમેન્ટેડ હાઉસની અંદર અને અહીંયા આપણે બે કિલ પણ કરી નાખ્યા છે સરસ મજાના, અને હવે આપણે બાઇકર ઇમોટ પણ ટ્રાય કરવાના છીએ. તો એ ભાઈનું કહેવું હતું કે બાઇકર ઇમોટ ટ્રાય કરવાની, તો અહીંયા જાદુ થશે, પણ અહીંયા મને કંઈ એવું જાદુ જેવું દેખાતું નથી. તો કદાચ એ ભાઈનું કહેવું હશે કે નીચે જઈને બાઇકર રિમોટ ટ્રાય કરવાની. તો આપણે અહીંયા એકવાર ફરી એકવાર ટ્રાય કરી લઈએ, જો કદાચ જોવા મળે તો. પણ અહીંયા આપણને કંઈ જોવા નથી મળતું. હવે આપણે જશું નીચે. તો ગાઈસ, અહીંયા આપણે બાઇકર રિમોટ કરી રહ્યા છે બહારની સાઈડ અને અહીંયા પણ આપણને કંઈ જાદુ જેવું જોવા નથી મળતું. તો હવે આપણે એકવાર અંદર જઈને ટ્રાય કરવાના છે, અંદર એટલે કે આ સિમેન્ટેડ હાઉસની અંદર જઈને. તો અહીંયા આપણે એકવાર ટ્રાય કરીએ. તો ઓ ઓ ભાઈ, ઓ ભાઈ સાહેબ, આપણે ગાયબ થઈ ગયા યાર. ઓ ભાઈ ગજબ યાર, ગજબ છે. હવે આપણે પાછા કઈ ઓ આવી ગયા. તો આ હતું જાદુ એમને. ઓ ભાઈ સાહેબ, ઓપી મેચ છે યાર. ફરી એકવાર આપણે ટ્રાય કરીએ. તો ઓ ઓ ભાઈ સાહેબ, ગજબ ગજબ, ઓપી લાયન ગેમિંગ ઓપી યાર. તો ગાઈઝ, એના પછી જોઈએ તો યુગ વ્લોગ કરીને ભાઈ છે, એ કહે છે કે ભાઈ તમે બીમા શક્તિની ઉપર જે થંભ છે ત્યાંથી પ્લાન્ટેશન બાજુ જશો તો પછી તમને ચકલીઓનો અવાજ આવશે. તો આપણે જઈએ. તો એ જેવી રીતે આપણા યુગભાઈએ કીધું હતું એ જ રીતે અહીંયા અવાજ આવી રહ્યો છે પ્લાન્ટેશન બાજુ જતા. તમે સાંભળી શકો છો ધ્યાનથી. ગજબ ઓ પીઆર. આ હું અલ્ટ્રા ઉપર રમી રહ્યો છું, અલ્ટ્રામાં કદાચ આવતો હશે. સ્મૂથમાં અને સ્ટાન્ડર્ડમાં મેં ચેક નથી કર્યું, તો એમાં મને ચેક કરીને કહેજો કે આવે છે કે નહીં. અલ્ટ્રામાં તો આવે છે અને ઓપી મસ્ત સંભળાય છે. તો ગાઈઝ, એના પછીની કોમેન્ટ આવે છે આપણા ભૂદેવરાજ ગેમિંગની, એ કહે છે કે કે કેરેક્ટરની રિંગ હવે નથી દેખાતી અને એ જલ્દી ચાર્જ થઈ જાય છે. તો રિંગ તો દેખાતી હતી યાર, પણ કદાચ મેં બહુ ટાઈમથી વાપર્યું નથી, તો આપણે ચેક કરી લઈએ. તો ગાઈઝ, અહીંયા આપણે કે કેરેક્ટર લઈ લીધો છે અને હવે ચેક કરીએ કે સર્કલ આવે છે કે નહીં. તો ભાઈ સાહેબ, સાચે જ યાર સર્કલ નથી આવતું અને પાછળ એક અલગ પ્રકારનું ઇફેક્ટ જોવા મળે છે જ્યારે એબિલિટી સ્ટાર્ટ થાય ત્યારે. હું તમને અહીંયા સ્લો મોશનમાં પણ બતાવું, તમે જોયું હશે. તો જોઈ શકો છો આ પ્રકારનું ગ્રીન સ્ક્રીન જેવું પીઠ પાછળ એક ચમકે છે. તો એકદમ ઓપી મિથ નીકળ્યું અને સાચી વાત હતી કે સર્કલ હવે નથી દેખાતું.
તો ગાઈઝ, તમે પણ આવું કંઈક નવું જાણતા હોય તો કોમેન્ટમાં જણાવી દેજો. તમારી કોમેન્ટની અંદર વધારે લાઇક આવશે તો હું તમારું નામ પણ બોલીશ અને તમારી મિથ ટ્રાય પણ કરીશ, આગળના વિડીયોની અંદર બીજાને પણ બતાવીશ. અને વિડીયો લાઇક નથી કર્યો તો લાઇક કરી નાખજો મારા ભાઈઓ. તો ગાઈઝ, હવે એના પછીનો મિથ જોઈ લઈએ તો ગેમિંગ વિથ નિક કહે છે કે ભાઈ, બીમા શક્તિના ટાવર ઉપર ડુઓમાં જવાનું અને તમારા તમારે તમારા ફ્રેન્ડની ઉપર ચડવાનું અને નીચે કૂદવાનું, અને નીચે કૂદો તો તમને ડેમેજ નહીં લાગે અને તમારો ફ્રેન્ડ કૂદશે તો એને ડેમેજ મળશે. તો આપણે ચેક કરી લઈએ કે આપણે બીમા શક્તિના ટાવર ઉપરથી નીચે કૂદીએ આપણા ફ્રેન્ડ ઉપર ચડીને તો ડેમેજ લાગે છે કે નહીં. તો ગાઈઝ, આપણે આવી ગયા છે બીમા શક્તિની ચીમની ઉપર, એટલે કે જે મોટો ટાવર છે એના પર આવી ગયા છે અને અહીંયાથી આપણે જમ્પ કરીશું. પણ એના પહેલાં આપણે આપણા ફ્રેન્ડ એટલે કે આપણા જે ઉમેદભાઈ છે એના પર ચડી ગયા છીએ અને અહીંયા એક ભૂરા કલરનું નિશાન જેવું કંઈક નીચે આવી ગયું છે. તો અહીંયા જમ્પના બટન ઉપર ક્લિક કરીશું અને નીચે જમ્પ કરીશું. આપણી એચપી બસો છે અને જોઈએ આપણને કેટલું ડેમેજ મળે છે. ઓ ભાઈ સાહેબ, આપણને ઝીરો ડેમેજ મળ્યું અને નીચે બે પ્લેયર પણ છે, તો એને આપણે પહેલાં તો ક્લિયર કરી નાખીએ. ઓ ભાઈ સાહેબ, ગજબ હેડશોટ પણ મારી દીધું છે આપણે. તો એક ગજબ વાત છે કે આપણે ઉપરથી નીચે કૂદ્યા તો પણ આપણને ડેમેજ ના લાગ્યું અને આપણા જે ફ્રેન્ડ છે એની એચપી જોઈ શકો છો થોડીક જ બાકી છે, લગભગ દસથી ઓછી હશે. તો ગાઈસ, આ મિથ પણ એકદમ ગજબ હતું અને જો તમે રેન્ક પુશ કરતા હોય અને નીચે કૂદવું હોય તો આ રીતે તમે કૂદી શકો છો યાર. તો આના પછીનું હવે મિથ જોઈ લઈએ. તો આપણા મિતભાઈ કહે છે કે પપ્પાને કયો કે મેં ભાગીને લગ્ન કરી નાખ્યા છે, પછી જુઓ મેજિક, ઈ હી હી હી. તો આપણે પપ્પાને કહીને આવીએ. Okay.
A few moments later.
અરે મિતભાઈ યાર, આ તમારું મિથ બહુ ભારે પડ્યું. આજ પછી આવું મિથ કોઈને કહેતા નહીં પ્લીઝ યાર.
Papa, I am sorry. नहीं, I am sorry, I am sorry.
क्या मतलब, क्या समझ रखा तूने?
I am sorry papa, I am papa, I am sorry, I am sorry.
તો ગાઈઝ, આજના વિડીયોમાં આટલું જ. મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. પણ તમે કંઈક આવું નવું જાણતા હોય તો કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં મારા ભાઈઓ.